હલો હલો,
હલો,
તમારો.
પિન્ટુ કોળી બોલે?
કોણ બોલો?
પિન્ટુ કોળી બોલે?
કોણ બોલો?
રાજ્ય આહિર બોલો.
કોણ?
રાજ્ય આહિર બોલો.
હા બોલો.
પણ પિન્ટુ કોળી બોલે?
હા,
હમ. તો જયરાજનો વરઘોડો કેદી કાઢવાનો છે?
તો નીકળશે જ તે ને, નહીં નીકળે?
ક્યારે પણ હવે?
ટૂંક જ સમયની અંદર નીકળશે.
હે,
નીકળશે ટૂંક જ સમયની અંદર.
એનો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે. તમારે જેમ મથવું એમ મથી લેજો.
કાયદો તમારા ખીચામાં હા?
હે,
કાયદો તમારા ખીચામાં હા?
વરઘોડો એનો નહીં નીકળે, તમે જેમ કહો એમ કરો.
This call is now being recorded.
નહીં, કાયદો તમારા ખીચામાં હા. તમે એમ કહો કે વરઘોડો આજે.
કાયદો ભલે ખિસ્સામાં, બાકી એનો વરઘોડો નહીં નીકળે.
હાલો.
આમલા.
હલો.
હા,
એટલે એમ નહીં, કાયદો અમારા ખિસ્સામાં નથી, એટલે તમારા ક્યાં ખિસ્સામાં છે કાયદો? તો તમે એમ કે વરઘોડો નીકળશે તે એમ.
અરે કાયદો અમારા ખીચામાં નહીં, તમારા ખીચામાં નહીં, પણ ફરિયાદ
પણ તો ભાઈ એમ નહીં, કાયદો એનું કામ કરે છે. તું હું લેવા વયસમાં પત્તર શોધે છો?
તું છો તમે વચ્ચે આવો હતો, તારી છે આમાં વાત જ છે.
તો તમે જે કોને તું આખા આહિર સમાજને ટાર્ગેટ કરશો અત્યારે?
અરે અરે, આહિર સમાજની ટાર્ગેટની ક્યાં વાત? એકાદો વિડીયો એવો ના જેમાં હું આખા આહિર સમાજ વિશે બોલ્યો હોય.
તો તમે એમ તો કહો છો કે જયરાજ આહિર લુખો હે એમ. હવે એ લુખો છે એ તમને શું ખબર છે? તમે જોયું એની ઘરે શું છે એ?
એને જે ગુંડા મેકલી અને માર ખવડાવતા એને લુખ્ખો જ કહેવાય.
હા, પણ એ ગુંડાને માર ખવરીને મોકલાવ્યા બરોબર. એ ગુંડા તો પકડાઈ ગયેલા છે ને અત્યારે અભી હાલમાં તો. હે?
મેકલનારો તો પકડાવો જોઈએ ને.
હા, તો પણ કાયદો એનું કામ કરે છે. તમે અત્યાર દીના હું લેવા ઉષા થાવ છો? વાત એમ છે.
અને પુરુષોત્તમ હીરાભાઈ સોલંકી તમારો બાપ છે, અમારો બાપ નથી.
અરે અમારો બાપ જ છે, જે ખોટું કરે ને એનો બાપ સત્ય.
નહીં, અમારો નહીં, અમારો બાપ નથી, તમારો બાપ છે.
અરે અમારો બાપ સત્ય, જે
તમારા સમાજનો બાપ છે, અમારા સમાજનો બાપ કોઈ નથી.
અરે જે ખોટું કરે ને એનો બાપ જ છે ઈ.
હા, તું એમ બોલો છો કે તમારા બાપ આવે છે, બાપ આવે, બધાનો બાપ આવે છે. બોલો છો કે નહીં બોલો?
એટલે હું એમાં એવું બોલ્યો કે આખા આહિર સમાજનો બાપ આવે?
આહિર સમાજનો બાપ નથી, આહિર સમાજનો બાપ કૃષ્ણ ભગવાન એક જ છે.
ના ના ના.
એટલે તું બોલવામાં ધ્યાન રાખજે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, નહીં નહીં નહીં, એમ હું બોલેલો હું વિડીયોમાં કે આહિર સમાજનો બાપ આવે?
હું તું શું બોલ્યો?
હા
તું કે જયરાજ નો બાપ આવે એમ બોલ્યો?
હા.
એ જયરાજ નો બાપ છે.
અરે જયરાજે ખોટું કર્યું હોય, જે ખોટું કરે ને
પણ તું ખોટું કર્યું હોય તો એનો બાપ નથી, બરોબર?
અરે ખોટાનો બાપ છે
નહીં નહીં નહીં, એ તું બોલતો જ નહીં. હું અમે તને એમ કહીએ છીએ એ એનો બાપ નથી, જયરાજ નો બાપ છે જ નહીં.
એમ.
જયરાજ નો બાપ માયાભાઈ છે.
અરે ખોટું, એટલે આમાં માયા ભાઈની વાત જ ના આવતી. આદિ લગ્નમાં મારા વિડીયો એક એવો આવ્યો જ્યાં મેં માયા ભાઈનો વિરોધ કર્યો કે તમારા આહિર સમાજનો વિરોધ.
તો માયાભાઈ તો માયાભાઈ ની કઈ ભૂલ જ નથી. માયાભાઈ નું નામ તમારથી લેવાય નહીં ને, વાત એમ છે.
હા, તો તમે અત્યારે કયો છો કે આખા સમાજનો વિરોધ કરો તો માને એકાદો વિડીયો એવો નાખો.
તો એમ નહીં, તમે વિડીયો બનાવો એટલે તમે એમ જુઓ કે આ ઓલા શું કે જયરાજ નો બાપ આવે તો એ હું પરસોત્તમભાઈ જયરાજ નો બાપ છે?
હમ. અરે ખોટું કરે ને એનો બાપ જ છે ઈ.
અરે ભાઈ ખોટું ભલે નહીં કરે ભાઈ, એનો બાપ નો થઈ જાય એમ વાત છે. તું ખોટું કહે તો તારો બાપ થઈ જાય?
અરે ખોટાનો બાપ જ છે ને, એના જયરાજને એવું હતું.
નહીં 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 નહીં, એ જેને પેદા કર્યા હોય ને એ એના બાપ કહેવાય, બીજા બાપ નો બદલી જાય.
મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો,
અમારે એક જ બાપ હોય, બરોબર?
પેલા મારી વાત સાંભળો.
હા હા બોલો, તમારી વાત સાંભળી.
જયરાજને એવું હતું કે મારો કોઈ વાળે વાંકો નહીં કરી શકે.
તે હજી આ કરી લીધો? કોણે કરી લીધો?
અરે થશે થશે, તમે જોજો જાહેરમાં વરઘોડો નિહાળશે.
હા થાશે થાશે ત્યારે અમે તમને નહીં ફોન કરીએ, બરોબર?
તમે કોણ બોલો? હા,
હે ઈ તારે શું કામ છે?
તમે કોણ બોલો? હા,
અમે જે બોલતા હોય
હવે વાત કરી મને જ ખબર હોવી જોઈએ ને કે કોન્ફરન્સમાં કોણ હે.
ઈ ભાઈ, ઈ તારે ક્યાં જોવાનું છે?
એટલે જોવું તો પડે જ ને, તો ભાઈ ફોન જ ના કરાય ને તમારે.
કોણ? અમે ગમે એને ફોન કરીએ.
હા તો પણ કોણ બોલો એ તો કયો.
ઈ તને એક વાર નામ દઈ દીધું એટલે વાત પૂરી થઈ ગઈ.
ના ના ના, એ જેને ફોન કર્યો એનું નામ આવ્યું, પણ કોન્ફરન્સમાં તમે કોણ બોલો એની વાત હું કરું.
ભાઈ ઈ અમે ભલે ની ગમે એ બોલતા, ઈ તારા પાડા પાડી નું શું કામ છે? તને કીધું ઈ કીધી ભાઈ.
એટલે મારે થોડુંક તમારે કીધું કરવાનું.
હા તો બધું તું આખા આહિર સમાજનો વિરોધ નહીં કરતો ભાઈ, વાત અમારી એમ છે.
અરે આખા આહિર સમાજનો મારામાં વિરોધ છે જ નહીં.
બીજી
મને એકાદ એવો વિડીયો નાખો જેની અંદર હું આખા આહિર સમાજ વિશે બોલ્યો હોય.
હા
પેલા તમે મારો વિડીયો નાખો, નરું હળગતું ના ચાલશે.
તો તું એ જયરાજને એમ કહેશો કે જયરાજ લુકો છે એમ.
હા, જયરાજને તો લુખ્ખો જ છે. જયરાજનું તો હું કઉ જ છું.
હા તો ભાઈ એનું સાબિત થાય પછી કેજે. અમે તને એમ નથી કહેતા, અમે એમ તને ઈ જ કહેવા માંગીએ છીએ કે એનું સાબિત થઈ જાય ત્યારે તું તારે તને ગમે એ કહેજે, બરોબર?
એટલે આથી કેટલું સાબિત કરવાનું?
પછી સાબિત તો થવો જોઈએ.
ફરિયાદી પોતે એમ કહે કે મને જયરાજના માણસોએ માર્યો, વિડીયો શૂટિંગ હે, કોલ રેકોર્ડિંગ હે.
હજી ક્યાં તો એમ નહીં. ભાઈ કાલ સવારે હું એમ કહે કે ભાઈ મને શું કહેવાય પિન્ટુ એ માર્યો તો માની લેવાનું?
એનું કોલ રેકોર્ડિંગ કે સબૂત તો હોવું જોઈએ ને તમારે પાસે.
તો ભાઈ એમ જ વાત છે કે જયરાજ માર્યો હશે તો કાયદો છે ને આપણે શું કહેવાય પોલીસ ગુજરાતમાં બધે પોલીસ છે, બહુ એક્ટિવ છે અત્યારે, બરોબર?
હા, પણ એની કહે તો
તો એ આવશે જ તે ને થોડાક દિવસમાં, એમ વાત છે.
હા હા, આવશે જ તે, વરઘોડે નીકળશે, આવશે કે વધુ થઈ છે.
હા તો આવશે ત્યારે જોયું જાય ભાઈ.
હમ
ત્યારે તમે આખો આહિર સમાજ એને હારે છીએ.
હમ. ખોટા હારે, ખોટા હારે રહેશો આહિર સમાજ આખો.
હે હા, પછી ખોટા હારે રહેવાનું છે, પછી લડવાનું છે ભાઈ, કેવા જ છે.
ખોટા તો તમારે, ખોટા તો તમારા નવનીત થાય છે.
હમ. કોઈ વાંધો
આ
ખોટા તમારા નવનીત થાય છે.
નહીં.
નવનીતભાઈ પાસે 2 થી 3 કેસ છે, એનો તો તમે કોઈ વાત નથી કરતા ભાઈ.
હા, પણ એના સબૂત હોય નાખો.
કોના?
અને મારવામાં તમારા ભાઈ લાર્યા હતા, ખબર છે ને નવનીતને?
અરે હારે નહીં, એમને ખોટું બોલીને લાયેલા. હા, ખબર હે તમને? એ રેકોર્ડિંગ વાયરલ થયું, સાંભળ્યું તમે?
એ હવે ના તો ના બહુ ના ખોટું, તમે એક ખાસા ને ખોટા.
હા, એટલે રેકોર્ડિંગ સાંભળ્યું ને તમે એમ કહું.
એટલે કોનું રેકોર્ડિંગ કોનું?
જેના મા બાપ વાત કરે.
હા તો ભાઈ એ તો એક ભાઈની જ વાત કરે છે, બીજા ત્રણ?
આના બધાની એવડી તો લાયા હોય.
ભાઈ એવું ન હોય, બધા ન્યા જ હતા હારો હાર.
હમ.
તમારું ગામ ક્યાં, બોર્ડ ક્યાં, અને તમે કેનો વિરોધ કરો એ તો જોવો યાર.
એટલે પણ હું ક્યાં આખી સમાજનો વિરોધ કરું? હું માત્ર જયરાજનો વિરોધ કરું, તો તમારે મને ફોન કરવાની જરૂર જ નહીં.
તો એમ નહીં, હાલો જયરાજ શું કહેવાય, આ બધું ઓલું થઈ જાય બરોબર, જયરાજ નો વાંક નહીં આવે તો?
શું જયરાજનો પૂરેપૂરો વાંક છે, વાંક નહીં આવે
અને નહીં આવે
તો શું કરવાનું કયો?
તો તમારે માફી માંગવી પડે.
અરે માફી માંગ લેવાની, જયરાજનો વાંક ના આવે તો.
હા વાંધો નહીં.
ઓકે
ભાઈ જોઈ છે એમ રેડી.
હા.
ઓકે.